વાવની આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસે હારનો સ્વાદ આ વખતે ચાખવો પડ્યો છે અને કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતે પોતાની હાર પણ સ્વીકારી. કહ્યું કે લોકોના ચુકાદાને અમે સ્વીકારીએ છીએ, અમે સમીક્ષા કરીશું કે ક્યાં આ વખતે ખામી રહી ગઈ. ભાભરમાં ભાજપને થોડા વધારે મત મળ્યા છે, ગુલાબસિંહ રાજપૂતે કહ્યું.
અમારી ત્રુટીના લીધે અમે ચૂંટણીની અંદર અત્યારે પાછળ છીએ હજાર વોટે, અને લોકો જે ચુકાદો આપ્યો છે અમે સ્વીકારીએ છીએ અને આગામી સમયમાં આનું અમે સમીક્ષા કરશું કે ક્યાં અમારી ખામી રહી ગઈ. શરૂઆતથી જ આગળ હતા અને ભાભરની અંદર જે અમારી ગણતરી કરતાં થોડાક ભાજપને વધુ વોટ મળ્યા છે અને બાકી તો દરેક જગ્યાએ ખૂબ સરસ રીતે મતદાન.
ઉછાળા મારતા જે લોકો હતા, જે પાર્ટીમાંથી છૂટા પડ્યા અને પાવર ઉતારવાની વાત કરતા હતા, એ લોકોનો પાવર ઉતરી ગયો. બોકા ઉપર ચોકોય ના વાગ્યો કે ના શિક્ષર વાગી.
ઈ લોકો જનતા ઝવેરી છે, જનતા જનાર્દન છે, એટલે જનતાએ દરેકને જે જેના પ્રમાણમાં જવાબ આપી દીધો અને ભારતીય જનતા પાર્ટીને એ જીતાડી એ બદલ એમનો ખૂબ આભાર.
લવિંગજી છે કે તે લવિંગજી છે, તેમનું લવિંગજીનું કહેવું છે કે પ્રજા છે, એ પ્રજાએ લોકોએ આ તમામ લોકો જે વાતો કરતા હતા તેમનો પાવર ઉતારી દીધો છે અને સાથે જ ગુલાબજી જે હાર્યા છે અને ભારતીય જનતા પાર્ટીનું કમળ છે વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં ખીલીને આવ્યું છે. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે ઉમંગ રાવલ, Gujarat First, બનાસકાંઠા.